રાજકોટ દેવદિવાળી નિમિત્તે તુલસી રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. રાજકોટ 17 વોર્ડમાં 10,000થી વધુ રોપા વિતરણ કરવામાં આવ્યા. સાનાકાંઠે ધારાસભ્યના કાર્યાલય સહિતની જગ્યાએ રોપા વિતરણ કરવામાં આવ્યું. સાંસદ પરસોત્તમ રૂપાલા અધ્યક્ષસ્થાને રોપા વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્ય ઉદય કાનગડ દ્વારા આ રોપા વિતરણનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો તુલસીના રોપા લેવા આવતા હોય છે. હિન્દુ ધર્મમાં તુલસીનું રોપાનું ઘણું મહત્વ છે. દિવાળી પર્વ બાદ આવતા તુલસી વિવાહનું હિન્દુ સંસ્કૃતિ મુજબ ખૂબ મહત્વ છે. અહેવાલ સંજય પોપટ.
એક સાઈડ જ ચાલુ રાખજો હમણાં.
બાપા મજામાં?